હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો દરેકના ઘરમાં રોજે શાક શું બનાવવું તે પ્રોબ્લેમ થતા હોય છે. તો આજે આપણે બટાકાના ત્રણ અલગ પ્રકારના એવા શાક બનાવીશું જે એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે અને ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી તમે આ શાક બધા બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગશે કે ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે. અને આ શાકને તમે રોટલી, ભાખરી કે પછી પરાઠા કે પૂરી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો એકદમ સ્વાદિષ્ટ એવા ત્રણ અલગ પ્રકારના બટાકાનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળતી રહેશે.
તો હવે સૌથી પહેલાં તો બટેકાની ચિપ્સનું શાક બનાવવા માટે મેં અહીંયા આ રીતે થોડાક મીડિયમ સાઇઝના બટેકા હોય તેને છાલ નીકાળીને એકદમ સરસ રીતે વોશ કરીને લઈ લીધા છે, એટલે આપણે પાછળથી તેને વોશ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. હવે આપણે એક બટેકું લઈશું અને તેની આ રીતે થોડીક જાડી રહે એ રીતની સ્લાઇસ તૈયાર કરી લઈશું. તો એકદમ પાતળી નહીં, થોડીક જાડી રહે એ રીતની તમારે સ્લાઇસ તૈયાર કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં વધારે પડતી જાડી પણ નહીં અને વધારે પડતી પાતળી પણ નહીં એ રીતની સ્લાઇસ તૈયાર કરી લીધી છે. હવે આ રીતે આપણે બધે જ બટેકાની ચિપ્સ તૈયાર કરી લઈશું. તો જે રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને કટ કરતા હોઈએ છીએ એ જ રીતે તમારે બટેકાની આ ચિપ્સ તૈયાર કરવાની છે. તો બધા જ બટેકામાંથી પહેલાં આપણે આ રીતે સ્લાઇસ તૈયાર કરીશું અને ત્યાર પછી વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એ રીતની ચિપ્સ તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બિલકુલ આ જ રીતે બધા જ બટેકામાંથી ચિપ્સ તૈયાર કરી લીધી છે. હવે આપણે શાક બનાવીશું. આ ચિપ્સને જો વધારે પડતો તમે રેસ્ટ આપશો તો તે બ્લેક થવા લાગશે. તો હવે શાક બનાવવા માટે આપણે એક કઢાઈ લઈશું અને તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અહીંયા તેલ તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું રાખી શકો છો. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરું એકદમ સરસ રીતે ફૂટવા લાગે એટલે તેમાં એક ટીસ્પૂન જેટલી વાટેલી આદુની પેસ્ટ ઉમેરીશું. બે ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. લસણ અને મરચાંને આપણે થોડી સેકન્ડો માટે સાતળી લઈશું અને હવે મરચું અને લસણ એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો લીમડાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એટલે તેનો ટેસ્ટ બટાકાની ચિપ્સના શાકમાં એકદમ સરસ લાગશે. અને સાથે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સ્લાઇસ કરીને ઉમેરીશું. અહીંયા જો તમે ડુંગળી ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો, પણ થોડીક આ રીતે ડુંગળી નાખશો તો બટાકાની ચિપ્સનું શાક એકદમ સરસ લાગશે. મિક્સ કરીશું અને આપણે તેને એક મિનિટ માટે સાતળી લઈશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. ફરીથી મિક્સ કરીશું અને ડુંગળી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. તો લગભગ મેં ડુંગળીને બે મિનિટ જેવું સાતળી લીધું છે અને તમે જોઈ શકો છો ડુંગળી હલકી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે જે ચિપ્સ તૈયાર કરીને રાખી હતી તે બધી જ ઉમેરી દઈશું.
તો અહીંયા જો તમારે શાક બનાવવામાં વધારે સમય લાગે તો તમે પાણીમાં પણ બટાકાની ચિપ્સને રાખી શકો છો. હવે મિક્સ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે આપણે આ જ રીતે બટાકાની ચિપ્સને ખુલ્લી સાતળી લઈશું. તો બધી જ ચિપ્સ ઉપર હળદરનું કોટિંગ પણ એકદમ સરસ રીતે થઈ ગયું છે અને બે મિનિટ માટે મેં તેને ખુલ્લી આ રીતે સાતળી પણ લીધી છે. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક કરીશું. તો લગભગ ત્રણ એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ઢાંકણ હટાવી લઈશું અને એકવાર સારી રીતે ચિપ્સને મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે તેમાં એક ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને ફરીથી તેને ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દઈશું. તો હવે લગભગ ચિપ્સને કૂક થતાં બે મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ હટાવી લઈશું અને આપણે ચિપ્સ કૂક થઈ છે કે નહીં તે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી ચિપ્સ જે છે તે સોફ્ટ થઈ ગઈ છે. જો તમને લાગે કે હજી પણ થોડાક બટાકા તમારા કાચા છે તો તમારે એકથી બે મિનિટ માટે તેને કૂક કરી લેવાના. અને હવે તેમાં બે ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી શાકનો કલર એકદમ સરસ લાગશે. અને અડધી ટીસ્પૂન તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. દોઢ ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી બધી જ બટાકાની ચિપ્સ ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. બે ટીસ્પૂન સફેદ તલ નાખીશું. સફેદ તલનો નટી ટેસ્ટ આ શાકમાં એકદમ સરસ લાગશે. અને હવે તેમાં અડધા કપ જેટલા અધકચરા ક્રશ કરેલા કાચા સિંગદાણા ઉમેરીશું. આ શાકમાં કાચા સિંગદાણા અને તલનો ટેસ્ટ શાકનો સ્વાદ સો ગણો વધારી દેશે. મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે તેને ફરીથી ઢાંકીને આપણે ફક્ત બે મિનિટ માટે કૂક કરી લઈશું, એટલે આપણી બધી જ ચિપ્સમાં મસાલાનો ફ્લેવર એકદમ સરસ રીતે આવી જશે. તો લગભગ બે મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ હટાવી લઈશું અને એકવાર સારી રીતે આપણે શાકને મિક્સ કરી લઈશું. અડધી ટીસ્પૂન આપણે ઉપરથી આમચૂર પાવડર ઉમેરીશું. જો આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવું બટાકાની ચિપ્સનું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરીશું અને શાકને આપણે સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે બટાકાની ચિપ્સનું શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક રોટલી, પૂરી કે પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. એકવાર તમે બનાવશો તો વારંવાર આ જ રીતે બટાકાની ચિપ્સનું શાક બનાવીને તૈયાર કરશો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
અને હવે આપણે એકદમ સ્વાદિષ્ટ અને ચટપટું એવું જીરા આલુ બનાવીને તૈયાર કરીશું.
તો જીરા આલુ બનાવવા માટે મેં અહીંયા આ રીતે પાંચસો ગ્રામ જેટલા બટેકાને બાફીને છાલ નીકાળીને તૈયાર કરી લીધા છે. તો અહીંયા જીરા આલુ માટે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બટેકાને તમારે એક કલાક પહેલાં જ બાફીને તૈયાર કરી લેવાના અને જ્યારે ઠંડા થાય ત્યાર પછી તમારે તેને છાલ નીકાળીને એકદમ સરસ રીતે કોરા કરી લેવાના, ત્યાર પછી તમારે તેને કટ કરવાના છે. તો હવે જીરા આલુ બનાવવા માટે આપણે આ રીતે એક બટેકું લઈશું અને આ રીતે વચ્ચેથી આપણે પહેલાં તેને કટ કરીશું.
જીરા આલુ માટે તમારે વધારે પડતા નાના બટાકા કટ નથી કરવાના, થોડાક મોટા મોટા પીસ રહે એ જ રીતે તમારે બટેકાને કટ કરવાના છે. આ જીરા આલુ બનાવવા માટે તમારા બટેકા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયેલા હોવા જરૂરી છે, એટલે એકદમ સરસ તમારા જીરા આલુ બનીને તૈયાર થશે. તો આ રીતે ફક્ત બે કટ લગાવીને તમારે મોટા મોટા આ રીતે બટાકાના પીસ કરી લેવાના. તો બિલકુલ આ જ રીતે આપણે બધા બટેકાને પહેલાં કટ કરીને તૈયાર કરી લઈશું અને બધા બટેકા કટ થઈ જાય એટલે હવે આપણે જીરા આલુ બનાવીશું. તો તેના માટે ગેસ ઉપર કડાઈ રાખીશું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં બે ટીસ્પૂન જીરું ઉમેરીશું. તો આપણે જીરા આલુ બનાવીએ છીએ એટલે જીરાનું પ્રમાણ વધારે રાખીશું. એક ટેબલ સ્પૂન જેટલા અધકચરા ક્રશ કરેલા સૂકા ધાણા ઉમેરીશું. સૂકા ધાણાનો ટેસ્ટ જીરા આલુમાં એકદમ સરસ લાગે છે. એક ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું, સાથે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે બધી વસ્તુને આપણે મિક્સ કરીને એક મિનિટ માટે સાતડી લઈશું. મસાલા સતળાઈ જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, સાથે તેમાં ત્રણ તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. અને જે બટેકા આપણે કટ કરીને રાખ્યા છે તે બધા જ ઉમેરી દઈશું. તો આટલા માપમાંથી તમે ચાર લોકોને સર્વ કરી શકો એટલા તમારા જીરા આલુ બનીને તૈયાર થશે. હવે ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આગળ આપણે બીજા મસાલા પણ ઉમેરવાના છે, તો એ પ્રમાણે તમારે ધ્યાનમાં રાખીને મીઠું ઉમેરવાનું. અને હવે બધા જ મસાલાનું કોટિંગ આપણા બટાકા ઉપર એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરીશું અને આ જ રીતે ખુલ્લું આપણે તેને બે મિનિટ માટે સાતડીશું એટલે આપણા બટેકા છે તે હલકા ઉપરથી ક્રિસ્પી થઈ જશે. તો આ જ રીતે ખુલ્લા મેં બે મિનિટ માટે બટેકાને સાતડી લીધા છે અને આપણા બટેકા ઉપરથી હલકા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું. દોઢ ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જીરા આલુમાં રેડ ચીલી ફ્લેક્સ તમે આ રીતે થોડુંક ઉમેરશો એટલે એકદમ સરસ તેનો ટેસ્ટ લાગશે. પણ જો તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી થોડીક વધારી લેવાની. આપણે આમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. તો દોઢ ટીસ્પૂન મેં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી દીધી છે. અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું. એક ટીસ્પૂન આપણે ધાણા પાવડર ઉમેરીશું અને અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લઈ લીધી છે, તો તેને આ રીતે ક્રશ કરીને ઉમેરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ આ જીરા આલુમાં એકદમ સરસ લાગશે. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરીશું અને એક મિનિટ માટે ફરીથી આપણે બટેકાને આ જ રીતે ખુલ્લા સાતડીશું. તો આ સિવાય મેં મારી ચેનલ ઉપર ઘણા બધા ગુજરાતી શાક અને પંજાબી શાકની રેસીપી શેર કરેલી છે. લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી પંજાબી શાક અને ગુજરાતી શાકની રેસીપી જોઈ શકો છો. તો બિલકુલ આ જ રીતે મેં ફરીથી બટેકાને એક મિનિટ માટે સાતડી લીધા છે. હવે આપણે તેમાં બાકીના મસાલા કરી લઈશું.
એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી આપણા જીરા આલુમાં એકદમ ચટપટો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને હવે તેમાં એક સિક્રેટ મસાલો એટલે કે એક ચોથાઈ ટીસ્પૂન ફુદીનાનો પાવડર ઉમેરીશું. તો અહીંયા મેં ઘરનો બનાવેલો ફુદીનાનો પાવડર ઉમેર્યો છે. આ રીતે થોડોક ફુદીનાનો પાવડર તમે જીરા આલુમાં નાખશો તો તમારા જીરા આલુનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. હવે ફરીથી બધા જ મસાલાને મિક્સ કરીને આ રીતે એક મિનિટ માટે આપણે ખુલ્લું સાતડીશું. તમે જીરા આલુ આ રીતે પરફેક્ટ મસાલા સાથે બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. અને ઉપરથી હવે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરીશું સારી રીતે અને ગેસની ફ્લેમ ઓફ કરીને આપણા ગરમા ગરમ જીરા આલુને હવે આપણે સર્વ કરીશું. તો આ જીરા આલુને તમે રોટલી, પરાઠા કે પછી પૂરી સાથે સર્વ કરી શકો છો, બહુ જ ટેસ્ટી લાગે છે. તમે પરફેક્ટ મસાલા સાથે આ જીરા આલુ બનાવશો તો સો ટકા તમારા જીરા આલુ એકદમ સ્વાદિષ્ટ બનશે. તો તમે ક્યારે આ રીતે જીરા આલુ ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને હવે ત્રીજું શાક આપણે છાલવાળા બટેકાનું એકદમ સ્વાદિષ્ટ એવું શાક બનાવીને તૈયાર કરીશું. ટેસ્ટી શાક બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેકા લઈ લીધા છે અને બટેકાને મેં એકદમ સારી રીતે બેથી ત્રણ વાર ધોઈને સાફ કરી લીધા છે. બટેકા પર માટીનો ભાગ બિલકુલ પણ ના રહેવો જોઈએ. આપણે ડાયરેક્ટ છાલવાળા બટેકાનું શાક બનાવવાનું છે, તો બટેકાને તમારે સારી રીતે ધોઈ લેવાના. હવે આપણે એક બટેકું લઈશું અને તેને વચ્ચેથી આપણે આ રીતે કટ કરી લઈશું. અને હવે આ રીતે કટ કરેલા બટેકામાંથી એક બટેકાના ભાગને આપણે ઊંધું રાખીને વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની બટેકાની ચિપ્સ બનાવીને તૈયાર કરીશું. આ રીતે આપણે બટેકાની ચિપ્સનું શાક બનાવીશું એટલે શાક ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગશે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા જ બટેકાને પહેલાં વચ્ચેથી કટ કરી લઈશું અને ત્યાર પછી આ રીતે વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એ રીતની ચિપ્સ તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની તમારે બટેકાની ચિપ્સ કરવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં. તો બિલકુલ આ જ રીતે મેં બધા જ બટેકામાંથી આ રીતે ચિપ્સ તૈયાર કરી લીધી છે. હવે આપણે શાક બનાવીશું તો તેના માટે ગેસ ઉપર એક કડાઈ રાખીશું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. બે લીલા મરચાંના ઝીણા કટ કરેલા ટુકડા ઉમેરીશું. દસથી પંદર જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તેને હલકું સતળાવા દઈશું. લીમડો હલકો સતળાઈ જાય એટલે આપણે જે બટેકાને કટ કરીને તૈયાર કર્યા છે તે બધા જ બટેકાને આપણે આ રીતે કડાઈમાં ઉમેરીશું. ઉપરથી આપણે એક ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે આપણા બટેકા જલ્દીથી કૂક થઈ જશે. અને હવે બટેકાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને આ જ રીતે તેને બે મિનિટ માટે ખુલ્લા સાતળી લઈશું.
તો આ જ રીતે મેં ખુલ્લા બટેકાને બે મિનિટ માટે સાતળી લીધા છે. હવે આપણે તેને ઢાંકીને લગભગ સાતથી આઠ મિનિટ માટે કૂક કરીશું એટલે આપણા બટેકા સોફ્ટ થઈ જશે. તો જ્યાં સુધી આપણા બટેકા કૂક થાય છે ત્યાં સુધી આપણે બટેકામાં નાખવા માટેનો એક સ્પેશિયલ મસાલો બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં એક ચોથાઈ કપ જેટલા સૂકા ધાણા ઉમેરીશું, ત્રણ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું, દોઢ ટીસ્પૂન લીલી વરિયાળી ઉમેરીશું, ત્રણ સૂકા લાલ મરચાં ઉમેરીશું. અહીંયા તમારે તીખા ઉમેરવા હોય તો તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ વધારે તીખું ના થાય તેના માટે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. અને હવે તેમાં એક મુઠ્ઠી જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ બે મિનિટ માટે જીરાનો હલકો કલર ના બદલાય ત્યાં સુધી તેને આ રીતે શેકી લઈશું. તો મસાલા બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લગભગ મસાલાને શેકાતા બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણું જીરું અને ધાણાનો હલકો કલર બદલાઈ ગયો છે અને સિંગદાણા પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો આનાથી વધારે આપણે મસાલાને બિલકુલ પણ નહીં શેકીએ. હવે એક મિક્સર જાર લઈશું અને મસાલા ઠંડા થઈ જાય એટલે હવે બધા જ મસાલાને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું અને પલ્સ કરીને આપણે બધી જ વસ્તુનો અધકચરો પાવડર બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ આ રીતે અધકચરો પલ્સ કરીને પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. હવે વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેમાં ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. સફેદ તલનો નટી ટેસ્ટ શાકમાં એકદમ સરસ લાગશે. અને હવે તલને આપણે બધા જ મસાલાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલાને તમે ભીંડાના શાકમાં, ટીંડોળાના શાકમાં કે પછી બટાકાના શાકમાં યુઝ કરી શકો છો. આ રીતે મસાલો બનાવીને તમે તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને એકથી બે મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બિલકુલ પણ ખરાબ નથી થતો. અને કોઈ પણ શાક બનાવો તેના ઉપર આ મસાલો તમે નાખશો તો શાકનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો હવે આપણે બટાકાને ચેક કરી લઈશું. તો લગભગ સાત એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે બટાકાને એકવાર સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે બટેકાની એક ચિપ્સ લઈને આપણે બટેકા કૂક થયા છે કે નહીં તે ચેક કરી લઈશું. તો આ રીતે આપણે બટેકાને કટ કરીએ તો તે દસ ટકા જેટલા તમે જોઈ શકો છો હજી પણ કાચા છે. તો ફરીથી આપણે તેને મિક્સ કરીને લગભગ એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. તો લગભગ બટેકાને કૂક થતાં બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ફરીથી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ રીતે બટેકાને પ્રેસ કરીએ તો બટેકા આપણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેના ઉપર આપણે બાકીના મસાલા કરી લઈશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. એકથી દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. જો જરૂર લાગે તો આપણે પાછળથી થોડુંક ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું. એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને આપણે બટાકાની ચિપ્સ ઉપર એકદમ સરસ રીતે કોટ થાય એ રીતે મિક્સ કરીશું. તો અહીંયા જો આમચૂર પાવડર તમારા ઘરમાં ના હોય તો જ્યારે તમારું શાક બની જાય ત્યાર પછી તેના ઉપર તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા બધા જ બટેકા ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો હવે તેને ઢાંકીને આપણે ફક્ત બે મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ શાકને કૂક થતાં બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ હટાવી લઈશું અને આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે તે ત્રણથી ચાર ચમચી જેટલો આપણે બટાકાના ઉપર આ રીતે ઉમેરીશું. અહીંયા જો તમને વધારે પસંદ હોય તો તમે મસાલાનું પ્રમાણ વધારે પણ ઉમેરી શકો છો. અને હવે બધા જ મસાલાને આપણે બટાકા ઉપર એકદમ સરસ રીતે કોટ થઈ જાય તે રીતે મિક્સ કરીશું. તો આ રીતે તમે મસાલો બનાવીને શાક બનાવશો એટલે તમારા શાકનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા મસાલાને સારી રીતે કોટ કરી લીધા છે. હવે તેના ઉપર ફરીથી આપણે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને જે મસાલો બનાવ્યો તે ફરીથી આપણે એક ટીસ્પૂન જેટલો ઉમેરીશું. ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલો તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો છો. તો અહીંયા બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું એકદમ ટેસ્ટી એવું છાલવાળા બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરશો તો ખાવામાં બહુ જ ટેસ્ટી એવું લાગશે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને ગરમા ગરમ બટેકાના શાકને આપણે સર્વિંગ કઢાઈમાં સર્વ કરીશું. તો તમે ક્યારે પણ આ રીતે નવી રીતે મસાલો બનાવીને બટેકાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રીતે છાલવાળા બટેકાનું શાક જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમે એકવાર આ રીતે શાક બનાવશો તો ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે, એટલું ટેસ્ટી લાગશે. અને ફક્ત દસ જ મિનિટમાં તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.